ભરૂચ હિતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વુમન્સ ડે સુપર વુમન્સ એવોર્ડ તથા સ્કોલરશિપ ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો જીવન ઉપયોગી સાથે લોકોને આત્મનિર્ભરનો સંદેશો સાથે આત્મનિર્ભર કરતી વુમન્સનું વિશેષ સન્માન કરાયું ભરૂચના પીડીએમએ હોલ ખાતે વુમન્સ ડે ઉજવાયો ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવે છે એક માનવ જ બીજા થાય તેવા અનેક કાર્યો વચ્ચે વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સારા કામગીરી સારી કામગીરી કરતી વુમન્સ એટલે કે સ્ત્રીઓનું વિશેષ સન્માન અને ટ્રોફી એનાયત કરી બહુમાન કરાયો ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ એક્સ કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે આયોજન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જેમાં મુખ્ય અતિથિ પદે ભરૂચના નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ નગરપાલિકા પૂર્વ પ્રમુખ અમિત ચાવડા સુરભીબેન તમાકુવાલા હેમાલી રાણા વોર્ડ નંબર છના ના નગરસેવક હેમુબેન પટેલ સહિતના રાજકીય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતિ મહેમાનોમાં હસ્તે વુમન્સ ડે નિમિત્તે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ અને સારી કામગીરી કરતી વુમન્સનો ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કરી તેઓ તેમના કાર્યમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ આપી હતી જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવાંશી અટોદરિયાને શિક્ષણ માટે પચાસ હજારનો ચેક અર્પણ કરાવ્યો સાથે શૂટિંગ શૂટરમાં ખુશી ચુડાસમાં દેવાસિયા પટેલ ચેસમાં આગળ હોય કુસ્તીમાં પાયલ વંછારા અને ફૂટબોલમાં શૈલા વારિયા ટ્રેક વોડોમાં અલીસા મોલવી સાયકલિંગમાં કમલા રાવ ટ્રિબન પ્લાન્ટેશન માધ્રુવા મોદી રેલવે પોલીસમાં મુસાફરનો જીવ બચાવનારા રોશની સિંહ તથા યંગેસ્ટ ન્યૂઝ એન્કર તરીકે જાનવી મકવાણા માઉન્ટેનિંગ સીમા ભગત ક્રિકેટમાં કૃપા પ્રજાપતિ અને સમાજ સેવિકા બેજી રાઠોડ તથા એથ્લેટિકમાં પૂજા ચોક્સીને શ્રેષ્ઠ વુમન્સ તરીકે સન્માન કરવામાં આવ્યું હતું અને સાથે કાર્યક્રમનું સફળ સંચાલન પણ સંસ્થાના પ્રમુખ નીતિન માને અને વોઇસ ચેરમેન જિજ્ઞાસા ગોસ્વામી માને કર્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર આજે ભરૂચમાં જનહિતાળ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત તારીખ અગિયારમીએ ભરૂચના બીડીએમએના એના હોલમાં મહિલા એમ્પાવર્સ આ સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં જે બહેનોએ સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું કૌશલ અને કૌવટ બતાવી છે સમાજને ઉપયોગી થવા માટેના જે કાર્યો કર્યા છે સાહસિકતા બતાવી છે પોતાના પરિવાર પર આવેલી મુશ્કેલીમાં બહાદુરીપૂર્વક સંઘર્ષ કરીને પરિવારને બચાવ્યો છે આવા જુદા જુદા ક્ષેત્રમાં કામ કરનારી ઉત્કૃષ્ટ દેખાવ કરનારી બહેનો અને મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ શ્રી નીતિનભાઈ માણે એમની પત્ની જિજ્ઞાસાબેન અને જનહિતાળ ટ્રસ્ટના સૌ સાથે મળીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મોટી સંખ્યામાં ભરૂચમાંથી બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમને પણ ખૂબ સંતોષ અને આનંદની લાગણી વ્યક્ત થઈ છે